હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું ગુજરાતીભાઈ લાઇનિક્સનો વીડિયો. આજના વિડીયોમાં આપણો ઇવેન્ટ આવ્યો છે તેની વિશે વાત કરીશું. આપણે આજે ત્રીજો દિવસ હળી રહ્યો છે ઇવેન્ટમાં. જો આપણે ઈશ્વર એલિમેન્ટ ચેલેન્જનો, તેમાં જે તમારી ઇવેન્ટમાં ખોલવાનો છે અને આજના જવાબ છે એમની તમારે ફ્રી ફાયર બાંગ્લાદેશ એમાં જવાનું છે. અને આપણે 14/3, આ 6 તારીખ થઈ ગઈ છે. પહેલાંમાં જવાબ છે B2C. મેં જેમ લાલ કર્યું છે તેની પણ લાલ કરી નાખ્યું, જવાબ સાચો જ છે. આમ 8 છે, 8 પર તમે ક્લિક કરી નાખજો. અને ઓલામાં છે જવાબ બીજે રેડી. આપણે અંગ્રેજી વાંચતા આવડતું એટલે અહીં પછી તમારે છે ટીમ ઇન્ડિયામાં, એમાં સર્વાઈવર પછી સ આવશે અને આવશે પછી આવશે ટોટલ ગેમિંગ. આ જવાબ સાચા જ છે. હું કાલે સાંજે લાઈવ થઈને પણ મેં તમને ઓલા બીજે દિન આન્સર બતાવ્યા હતા. જો તમે કર્યા હશે તો તમને ઓલા 6 ટોકન મળી જશે. આપણે અત્યારે રમી રહ્યા છીએ ક્લેશ કોડ રેન્ક. હવે જોઈએ આપણે તેમાં બુયા કરી શકીએ કે નહીં કરી શકતા. ઓલો પહેલાં આજના માહિતી માટે જો મને મળી જશે, તમને કહી દીધા. ઓ ભાઈ સાહેબ, હેડ લાગી ગયો. M 500 પહેલી વખત હેડ આપ્યો છે આપણે. મજા જ આવી ગઈ. એ પણ મજા તો કંઈ અલગ હોય છે. લઈ લઈ પૂરામાં યાદ આવી ગયો. હવે એક મેડી પી લેવી, પછી બીજા ત્રણ બંદા છે મારા શોપ પર હોય. પેલું પેલું મેં જ કર્યું એમ ને, તો આપણે એક ભાઈબંધ નોક થઈ ગયો અહીંયા. પછી એ ટ્રાય પણ એ લાગતો નથી. ફ્રી પિસ્તલ પિસ્તલ ડેન આવ્યા છે. આપણે ફરીને જઈશું અને મારશું. આપણે એક ભાઈને પેલા પગી ગયા લાગે બધાને.
Double kill.
બધા મરી ગયા. બરાબર, ઓલા 5% આપણે રિવાય કરી દઈએ. બે નોક છે અહીંયા, રિવાય કરવી ભાઈને. ઓલા બધા મરી ગયા બિચારા. ક્યાં છે ઓલા ભાઈ બંધ? જરૂર આપણે શીરો શીરો બધા પણ અહીંયા છે. આમ ભાઈ એક યાર મારવાની કોશિશ, રેડ લાગી ગયો. આની ઉપર એક લાઈક કરી દેજો. અને બીજા રાઉન્ડ લઈ જઈશ આપણે MP5. એમ જો પણ એ ખાલી 17 ડેમેજ આવ્યું ખાલી. હેડ મારની કોશિશ, નાકામ કોશિશ. આપણે નેટ ગયું લાગે. ભાઈ કે સાહેબ બંધો હશે એમ.
First blood.
ભાઈ ટપકર નાખ્યું. હાલા ખેલ ખતમ કરી ડાલા ભાઈ બને તો. પણ એ ઉપર જઈશું પછી બંધો હોય તો કઈ ડેમેજ આવ્યું ભાઈ બંને. ઝોન આવી ભાગો, આપણે ભાગો અહીંથી, આપણો ખ્યાલ તમામ.
રાખશે. આપણે આ રાઉન્ડ આપણે જીતી શકશું કે નહીં જીતી શકીએ? ફરી ફરી ફરીને જવી. આપણે કરમ બધા બંદા બાધા છે. આપણે બે મરી ગયા, હવે ડોઈ છે, ડોયો થઈ ગયો છે. એમની બેન સામે બે સામે ભાઈ બના આવે. ગ્લો નાખ્યું ભાઈ બને અહીંયા રિવાય કરી નાખશે. આપણે એવું થવા દઈશું નહીં. રિવાય કરે ભાઈ બન હારા. એટલે અહીંયા ભાઈ બન આવી ગયો. ઓહો, હવે વાંહે ભાઈ બન બીજા ગોતવી કેવી વાત છે. આવી ગયા ત્રીજા રાઉન્ડમાં. ત્રીજા રાઉન્ડ બે ગયા આપણે જગ્યા લઈને. શું લાગે તમને, એક બંદા આવશે કે નહીં? લાગે ફરી ફરીને આવતો હશે બંદા. પણ અહીંયા જઈએ જોઈએ ફરી આવે છે કે નથી આવતું કોઈ. અહીં કોઈ આવતું નથી આવે અહીં કોઈ. હાલો હવે તો ત્યાં તો ઉપર આવી ગયા, ભાગ કરતો અહીંથી ભાઈ.
First blood.
ઉપર બંધ આવી ગયા, ચાલો ત્યાં જવું પડશે હવે. બંને બહુ માર્યા એ. ભાઈ સાહેબ અહીં કાઢી પાછો ગયો છે એના માથે આપણે હવે ગ્લુ નાખ, ગ્લુ નાખ. વાંસ પડી, વાંસ આવ્યો. ગ્લુ નાખવું પડશે અહીંયા. બાર બંને બંને આપણે અંદર ચડાવે. વાહ, કુછ ભી ગુજરાતી એટલે એવું છે, કાંઈ ઘટે નહીં ગુજરાતીમાં.
Double kill.
હા છે બંદો એક જોઈએ.
Triple kill.
જો લૂંટ કરીને ગોળી નહીં સારી, ગોળી નો લઈ લે નકર આપણે તો એ હેઠે હેઠે પડી, હેઠે પડી, ખતમ. આવજો લઈ લઈશ કારેલ આપણે એક શોર્ટની આગળની. બહુ ડેમેજ આવી. એક 5 એસપી આટલો રહી ગયો છે એ. આપણે ફરીને જઈએ અને બોમ્બ નાખવી. ઓ ઠેકડા મારીને બોમ્બ નાખવાની નાકામ કોશિશ. ભાગ દઈને તું ગયો. તમે જોઈ શકો મારી એસપી ખાવ ઓછી થઈ ગઈ છે હવે. ભાઈ નહીં ઉતાર
First blood.
મળી ગયો નાકામ કોશિશ. આપણે ગ્લુ નાખીને મારે. વાહ, પાછી ખુલ્લા મેડી ગઈ આપણે. ઓ ભાઈ હા, ભાઈ મને ગ્લુ નાખી દીધું છે એ ટાઈમે. હવે આપણે એસી ભાઈ બંને બહાર છે અને ભાઈ બંને ખતમ.
Kill.
જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને એક કરી દેજો. અને આપણે હવે તમને ખબર છે કે આપણી સબસ્ક્રાઈબ થવામાં એક જ સબસ્ક્રાઈબ બાકી છે, તો જલ્દીથી એક સબસ્ક્રાઈબ કરાવી દેજો. એક નહીં, તમારે જલ્દી થાય એટલે કરી દેજો. Thanks for watching. આવો નવો સપોર્ટ મને કરતા રહેજો. નવા નવા આપણે હવે કાયમ રાતે લાઈવ થવાનું ટ્રાય કરશું, તો લાઈવ થવાય તો. અને સ્ક્રીનનો પ્રોબ્લેમ હવે છે, કાલથી નહીં થાય, કાલથી આજથી નહીં થાય. Thanks for watching.